આમ આદમી પાર્ટી ગાંધીનગર શહેર ટીમ દ્વારા ગાંધીનગર પથિકાશ્રમ સર્કલ ખાતે ગુજરાતની જનતાને ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર અને મહિલાઓને ત્રણ હજાર સન્માન રાશિ માટે પ્રદર્શન કરવામાં આવ્યું. આમ આદમી પાર્ટી ગાંધીનગર શહેર પ્રમુખ લાલજીભાઈ વણજારા અને હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા ગુજરાતની જનતાને ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપો અને દરેક મહિલાઓને ત્રણ હજાર સન્માન રાશિ આપવાની માંગ સાથે ઘ ત્રણ પથિકાશ્રમ સર્કલ ખાતે જાહેર માર્ગ ઉપર પ્લેકાર્ડ તેમજ સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટી ગાંધીનગર શહેર પ્રમુખ લાલભાઈ વણઝારા. આજે અમે જે રીતે આપ જોઈ રહ્યા છો કે રાજસ્થાનમાં ચારસો પચાસે ગેસનો બાટલો આપે છે, તો ગુજરાતમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષની ભાજપ સરકાર છે, તો ગુજરાતમાં કેમ અગિયારસો રૂપિયા ગેસનો બાટલો આપે છે? અમારી એ જ માંગણી સાથે અમે આ સરકારનો વિરોધ કરીએ છીએ.
બીજું શું, મોંઘવારીમાં કેવા પ્રકારની મોંઘવારી નડી રહી છે?
મોંઘવારી તો નડે જ છે બધાને. અત્યારે તમે જોયો છો કે મોંઘવારીમાં અત્યારે દરેક તમે તેલનો ભાવ કહો, પેટ્રોલ, ડીઝલ અને આ ઘરનું રાશન કંઈ બી હોય એમાં બી તમે જુઓ કે ગેસના બાટલામાં અત્યારે અગિયારસો રૂપિયા ગેસનો બાટલો ગુજરાતમાં મળે છે.
Subscribe now and press the bell icon. Never miss an update.